જય માતાજી મિત્રો, અમારા એક નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આજે આપણે જવાના છીએ મેલડી માતાના દર્શન કરવા. તો કન્ટિન્યુ તમે વ્લોગમાં બનાવી રહેજો. અને અમારી સાથે છે બીટુભાઈ.
જય માતાજી મિત્રો.
અમે બંને જવાના છીએ, તો કન્ટિન્યુ તમે વ્લોગમાં જોડાયેલા રહેજો. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ રોમોલા મેલડી માતાના મંદિરે. તો તમે જુઓ, અહીંયા પણ રામ ભગવાનની સજાવટ કરી છે. ધ્વજવંદન વજવંદન બધું લગાવી દીધું છે. જય મા મેલડી. બહુ વિશાળ મંદિર છે, મસ્ત. તો દર્શન કરવા આવી શકો છો તમે. એ મહેસાણા નજીક જ આવેલું છે રામોસણા ગામ. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અને એ માતાજીની પ્રસાદી લઈ લીધી છે. પેટુભાઈ ચાલુ કરી રહ્યા છે.
જતો રહેશે, હવે અધૂરો રહેશે. એ મારી મેલડી, એ મારી મેલડી માં. મોટી માં, મોટી માં, મેલડી મેલડી કરતા, મોટી માં કરતા હવે અધૂરો રહેશે, જો હવે અધૂરો રહેશે.
છે પરિક્રમા માતાજીની મેલડીમાંની હવન કુંડ છે. તે આપણે પ્રસાદ ચડાવી દીધી. અહીંયા બીટુભાઈ આપણા ચૂલો ચૂલાવશે માતાજીને. જય મા મેલડી. મિત્રો, આપણે દર્શન કરી લીધા છે મેલડી માના અને હવે કન્ટિન્યુ તમે રહેજો બ્લોગમાં. આપણે જોગણી માતાના પાલોદર દર્શન કરવા પણ જઈએ છીએ. તો જય માતાજી. મંદિરેથી નીકળી ગયા છીએ પાલોદર જવા માટે, જોગણી માતાના દર્શન કરવા. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. તો આ છે સતી માતાનું મંદિર અને ત્યાં આપણે દર્શન કરી લીધા અને નીકળી જાય છીએ પાલોદર જવા માટે. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
જય માં જોગણી. તો આપણે આરતીના ટાઈમે અત્યારે પહોંચી ગયા છીએ. તમે લાઈવ દર્શન કરો મિત્રો. મિત્રો, અહીંયા ફૂલોના ગરબા પણ માનતા માને છે, મનોકામના પૂરી થાય છે. બોલો જય માં જોગણી. મિત્રો, આપણે આરતીના ટાઈમે પહોંચી ગયા હતા જોગણી માતાના દર્શન કરવા માટે. તો તમે એ લાઈવ દર્શન કર્યા આરતીના જોગણી માના. તો આવા અવનવા વ્લોગ જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. અને તમને ગમે તો શેર કરજો, વધુમાં વધુ સપોર્ટ કરજો. તો જય માં જોગણી, જય માં મેલડી.